ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં છો? આપણા બ્લોગ તો મજામાં જ હોય. ફરી એક નવો બ્લોગ, નવો વીડિયો, બધાનું હાર્દિક સ્વાગત છે. જો અત્યારે અમારા ગામમાં ને અમારા ઘરમાં ખીહેર આવી ગઈ છે ભાઈઓ. જો બધા પતંગ ચગાવે છે. બીડી લોક અમારા જો ક્યાં ખાના બના દી હૈ હાય હસબે. ખેર આવી ગઈ છે, બધા પતંગ ચગાવવા મળ્યા. આપણે તો હજી કાલ બધું લેવા જવાનું છે પતંગ. આપણે તો ચકાવવાની છે નહીં, પણ નાની આટું બધા આટું ફુગા બુગા લઈ આવી કા ના તાપે છે અહીંયા તો વડો થાય છે. એ સંપલ નાખી દે ને. લે
એ ભલે જગતું
હું યાર જરા ને ત્યારે સંપલ જાગવા
ક્યાં છે ને તેરા મમ્મી નું છે, દેખાતું નથી. ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? બધા મજામાં જઈશો? તો ફરી એકવાર અમારા નવા વીડિયો, નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે તો બધું કામકાજ પડ્યું છે, આપણે કાંઈ કામ કર્યું નથી. કપડાં બાકી છે, વાસણ બાકી છે, અને આ બધા જો પતંગ લઈને બેસી ગયા છે.
આપણે સકાવાની છે પતંગ. તો અમારે જો બાડી જો પતંગ સકાવો, જો બાડી જો પતંગ સકાવી નાખી ને બધા જો જોવે છે. બહાર ને જાવ ને, આમ થાંભલો છે અહીંયા બોતરા જાઓ, ખબર ન પડે. ધોળો મીઠા ભાઈ
બપોરાનું ટાણું થઈ ગયું છે અને બેસી ગયા છે જમવા. તો જમવામાં આજે રોટલી છે, બટેકાનું શાક છે અને દાળ ભાત છે. તો હાલો બધા ખાવા.
કેટલા બેઠા છો? એક આ, એક આ, એક આ. યાર દાંત જ કાઢતા. હાલો જો આડા પર થઈ ગયા છે. ખાઈ લેવી, ખાઈ પી ઘડીક થોડુંક કામ હોય કામ કરી. આજ તો બે ત્રણ ઘડિયા બનાવો સારો કરી. હો રીલ બનાવી છે બે ત્રણ. તો હાલો આપણે ફટાફટ ખાઈ લેવી. આ તો જો મેડિયો આપણે ખાઈને પાંચ મિનિટ બેઠા ને ખાઈને તરત આમ જો ઠામડા ઉટકવા રહી ગયા. મેં કીધું ઉઠીને તરત ઠામડા ઉટકવાના, અત્યારે ધોવાના જ નહીં ને. બોલો જો હવે શેનું ઝાડું છે? કોને કોને ખબર છે? જોવું છે આજ. આ વાવેલું છે આપણે. તમને કોઈને ખબર હોય તો તમે કોક કહેજો શેનું ઝાડું છે. જો મિત્રો ઘરે આવી ગયા છે ને જો ઘરે બધી પ્રજા રમે છે. ને જો ને જો સાલિયામાં ઢોલ ભરવાનું ચાલુ કર્યું મીંદડીએ. જો ઓલી હોતી છે અને કાંઈ મજા છે નહીં. તાવ આવી ગયો છે. જો અંધારા પૂછી જો દેખાય નહીં, જો મહેન્દ્રા દેખાય નહીં, બોલો તો હોતી એનો પાછો તો આવી જશે એટલે હોતી છે. આપણે જે કારખાને આવે છે ટાઈટ વળી ગઈ, કોટ બોટ પહેરી લીધો. આપણે જવું છે દવાખાને? હાલ ના જવું છે? હાલ કાંઈ કે પાછા હાલ ભાજી લેતા આવશે. હા હાલ ને ભાજી મનસુર લઈ મળી આવશે. હાલ ને હાલ કાંઈ. હાલો વિડીયો વિડીયોમાં કન્ટિન્યુ. લબક લબક થાય છે. તાર પહેરવું છે? હે
બે બાજુ થાય બેટી,
લે હા ફેર લે.
એક બાજુ છે, બે બાજુ છે બેટી.
હા
ના, એક બાજુ છે.
બે બધું થાય ચા. એ આમ દવાખાને લઈ ગયા તા અત્યારે. જો લે કેવી લાગે મીંદડી જેવી લાગે.